નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર RA voice ગુજરાતીમાં. વાસ્તુશાસ્ત્રમાં આજે આપણે એવા વાસ્તુ ઉપાયો વિશે જાણીશું જેનાથી તમારા જીવનમાં આવતી નાની મોટી સમસ્યાઓથી છુટકારો મેળવી શકાય છે. આ ઉપાયો કરવાથી તમારા ઘરમાં સુખ અને શાંતિ મળે છે. ઘણીવાર તમે ગમે એટલી મહેનત કરો કે ગમે એટલી કમાણી કરો, પણ તમારા હાથમાં પૈસા ટકતા નથી. જો કે પૈસા દરેક ઘરની સમસ્યા છે, પરંતુ આજકાલ આ સમસ્યા ઘણી વધી ગઈ છે. સૌપ્રથમ તમારે હંમેશા પ્રમાણિકતાથી પૈસા કમાવવા જોઈએ. જો તમે પ્રમાણિકતાથી પૈસા કમાતા હોય તો પણ પૈસાની બચત ના થતી હોય તો આ વિડિયો લાસ્ટ સુધી દેખો. આ વિડિયોમાં આપેલ માહિતી પ્રમાણે જો તમે નિયમોનું પાલન કરો છો, તમને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે અને ઘરમાં રૂપિયાની રેલમ છેલ થઈ જશે. જો તમે ઈમાનદારીથી પૈસા કમાતા હોવ તેમ છતાં પૈસા જમા ન થઈ રહ્યા હોય તો તેની પદ્ધતિ વાસ્તુશાસ્ત્રમાં સમજાવવામાં આવી છે. જો ઘરની વાસ્તુમાં ખલેલ હોય તો ખર્ચાઓ વધતા રહે છે. જો તમે તમારા ઘરમાં વાસ્તુશાસ્ત્ર પ્રમાણે થોડો ફેરફાર કરો છો તો દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે છે અને તમારા ઘરમાં 7 પેઢી સુધી પૈસા નેટતા નથી. અમે તમને વાસ્તુશાસ્ત્રની એવી 6 વસ્તુઓ વિશે જણાવી રહ્યા છીએ જેને જો તમે ઘરમાં યોગ્ય દિશામાં રાખશો તો તમારા ઘરનો ખર્ચ તો ઘટશે જ, પરંતુ તમારી બચત પણ થવા લાગશે અને ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. તમારે ઘરમાં આવા પૈસાના પ્રોબ્લેમ હોય તે પૈસાની તંગીમાંથી બહાર આવવું હોય તો કોમેન્ટ કરો જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગબલી. જે પણ બજરંગબલીના સાચા ભક્ત હોય તે આ વિડીયોને લાઈક કરે તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયો લાસ્ટ સુધી દેખતા રહો, છેલ્લે સુધી જોડાયેલા રહો. આવામાં તમારે આ સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે અમુક વાસ્તુશાસ્ત્રનો ઉપાય કરવો જોઈએ, જેનાથી તમને પૈસાના વ્યયમાંથી છુટકારો મળશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર પૂર્વ દિશા એ ધનના આગમનની દિશા છે. ઉત્તર પૂર્વ દિશા એ પૈસા ઘરમાં આવવાની દિશા માનવામાં આવે છે અને જો આ દિશામાં ભારે વસ્તુઓ રાખવામાં આવે અથવા આ સ્થાન પર ઘણી ગંદકી હોય તો વ્યક્તિને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઘરમાં પૈસા આવવાની ગતિ ધીમી પડી જાય છે. ઘરમાં દુઃખ પર દુઃખ આવી પડે છે. કરેલા કામો ઊંધા પડે છે. કરોડપતિમાંથી રોડપતિ થવાનો ટાઈમ આવી જાય છે. આવી જ રીતે જો ઉત્તર પૂર્વ દિશામાં આખો સમય અંધારું હોય તો પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધી શકે છે.
તેથી આ દિશામાં હંમેશા પ્રકાશ હોવો જોઈએ. તેવી જ રીતે દક્ષિણ દિશાને યમની દિશા માનવામાં આવે છે. આ દિશામાં દરવાજો કે તિજોરી રાખવાથી ધન અને જાનહાનિ થાય છે. તેથી જો તમારે અખૂટ ધનની પ્રાપ્તિ કરવી હોય અને લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા હોય તો ઘરની તિજોરીનો દરવાજો ઉત્તર દિશા તરફ ખુલે તે દિશા સેટ કરીને તિજોરી રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તિજોરીનો દરવાજો ઉત્તર દિશા તરફ ખુલે તે રીતે રાખવી જોઈએ. તે દિશા તરફ દરવાજો રાખવાથી ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ ઘરની તિજોરી કાયમી પૈસાથી ભરેલી રહે છે. લક્ષ્મી કુબેર ભગવાનનું ચિત્ર. જો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર દેવી લક્ષ્મી, ભગવાન કુબેર અને સ્વસ્તિકનું પ્રતીક લગાવવાથી ઘરમાં ક્યારે પૈસાની કમી નથી આવતી. જે જગ્યાએથી ઘરમાં પ્રવેશ થાય છે તે જગ્યાએ આ ચિત્ર રાખો. પાણીથી ભરેલો જગને vastushastra અનુસાર જગને ઘરની ઉત્તર દિશામાં રાખવો જોઈએ, જેના કારણે ઘરમાં પૈસાની કમી નથી રહેતી. જો તમારી પાસે પાણીનો જગ ન હોય તો તમે માટીનું એક નાનું વાસણ પણ રાખી શકો છો. જો તેમાં પાણી સમાપ્ત થઈ જાય તો તેને ફરીથી ભરો. તે પાત્રમાં કોઈ દિવસ પાણી સમાપ્ત ન થવા દો. હનુમાનજીની પ્રતિમા. જો વાસ્તુશાસ્ત્ર અનુસાર હનુમાનજીની મૂર્તિ ઘરમાં રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી હનુમાનજીની મૂર્તિ ઘરની દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવી જોઈએ. હનુમાનજીની પ્રતિમા રાખવાથી આપણને શક્તિ મળે છે અને નવા કામ કરવાની શક્તિ પ્રદાન કરે છે. ઘરમાં પિરામિડ રાખોને vastushastra અનુસાર ઘરમાં પિરામિડ રાખવું શુભ માનવામાં આવે છે. ઘરની તે જગ્યાએ પિરામિડ રાખવું જોઈએ જ્યાં પરિવારના સભ્યો સૌથી વધુ સમય વિતાવે છે. તેનાથી પરિવારના સભ્યોની આવક વધે છે અને આખો પરિવાર સમૃદ્ધ બને છે. અને જો ઘરમાં ધાતુથી બનાવેલ કાચબો અને માછલી રાખવી શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરની ઘણી સમસ્યાઓ દૂર થાય છે. વાસ્તુ દેવતાની પ્રતિમા. જો ઘરમાં વાસ્તુ દેવતાની મૂર્તિ લગાવવાથી ઘરમાં થતા તમામ વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘર ધનસંપત્તિથી ભરેલું રહે છે. આ વાતોનું રાખો ખાસ ધ્યાન. સૌપ્રથમ જો ઘર અથવા દુકાનમાં હંમેશા કરોળિયાના જાળા હોય તો તેને તરત જ દૂર કરો અને ભવિષ્યમાં સ્વચ્છતાનું સંપૂર્ણ ધ્યાન રાખો. આ ઉપરાંત જો તમારા ઘર અથવા દુકાનની દિવાલો પર નિશાન હોય અથવા તેના પોપડા ઉતરવા લાગ્યા હોય તો તેને ઝડપથી રિપેર કરાવો. આ કારણે તમારે પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
જો તમે તમારા ઘર અથવા દુકાનમાં ઉગતા છોડ પર સૂકા પાંદડા જુઓ તો તરત જ તેને કાપી નાખો, નહીંતર તમારા ઘરમાં નાણાકીય સમસ્યાઓ વધી શકે છે. આ સિવાય જો ઘર કે દુકાનની આસપાસ ચામાચીડિયાનો પડાવ હોય તો તે ખૂબ જ અશુભ છે. આના કારણે ખર્ચ અને સ્વાસ્થ્ય સમસ્યાઓ થાય છે. આ ફેરફાર કરવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં રાધે રાધે, કૃષ્ણા કૃષ્ણા, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના, તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.